ભરૂચ જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવીના આ પ્રસંગે જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહ્યા અને સમૂહમાં યોગાસન કર્યા હતા. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એટલે કે યોગ વિદ્યા. આ યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. અને ત્યારે વડાપ્રધાન દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘની 69મી સામાન્ય સભા સમક્ષ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા કરેલા પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા મંજૂર કરવામાં આવ્યો. ત્યારથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર રાજ્યમાં વિશાળ જન ભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોજવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, સાંસદ મનસુખ વસાવા સહિત જિલ્લાની પાંચેય વિધાનસભાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ વિવિધ આસ્થાના આગેવાનો અને શહેરીજનો પણ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા.
આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભરૂચમાં જીએનએફસીના ગ્રાઉન્ડ ખાતે આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે અને એ જ રીતે આખા દેશમાં આ પ્રકારનું આયોજન થયું છે. અને જે દર વર્ષે જે આ રીતે દિવસ ઉજવાય છે તેના કારણે ઘણા લોકોએ હવે આ યોગને પોતાના લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કર્યો છે અને large number of people are participating in the event, not just event, એમને એક લાઈફસ્ટાઈલ બનાવી છે. તેનાથી આરોગ્યને પણ એક મેજર અમને બૂસ્ટ મળી રહ્યું છે, જન આરોગ્યને. અને જેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે, વધારેમાં વધારે આ પ્રેક્ટિસને પોતાનો જીવનનો ભાગ બનાવે એવી ખૂબ ખૂબ શુભકામના.